આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
આટલો લેબડો પાડ્યો હતો. હા, આટલો તો ઘણો થઈ ગયો. દાંતન લેવા છે ને પેલો તો એમાંથી હારા હારા હશે. આ વરસાદનો ગારામ ચો તો આવું ન કે લેવા.
લવિંગજી
હા હા આવરા કેમ છે નાનુજી?
સમજો ભાઈ, સારું છે.
સોંદે
હા, લેબડો લેવા આવ્યા શું?
ઓ આ કીધું લેબડો પાડ્યો, કીધું હાલ તો દાંતણ લઈ જાઉં, પછી પારો બોલીને લઈ જાઉં.
એવું એમ?
હોય
તમે શું વાવેતર કર્યું છે?
મારે તો મગફળી પહેરી છે.
મગફળી પહેરી એમ?
હો
આમ પેલા ઓબાજી એને
ઓબાજી એને એને ઝાર પહેરી છે.
જાર પહેરી છે એમ?
હોય
ના હારું. અને પેલા તમારા નાના ભાઈ શું કહો, ખેમાઈ?
ઓય અમાય ક્યાંના ભાઈ એને કોક સારી વાઈ છે મને તો લાગે.
ખેમાઈ ને એવું એમ?
હો
ના હારું હારું. કેટલા વીઘા છે એમ?
વીઘા મારા પાસે ચાર વીઘા,
એવું એમ? ઓબાઈ કે
ઓબાઈ કન છે સો વીઘા.
એવું એમ?
હો
અને ખેમાઈ કે
એમાં ચારો આલ્યો છે
ચાર. એ તો એ દા હોય દાવના છે દો.
એટલે જ્યાણા ખરી કે એટલું ઘણું ગયું.
તા ઘણું ઘણું તમે મોટા છો કોણે તમે હાલ દો અહીંયા જોઈને.
હા એ તો આલો એમ તો એવું નહીં રાખે એને જાણા છે.
તાને શું કહો, બીજી શાંતિ છે?
હા શાંતિ. તમે જેમ ભૂલા પડ્યા
હા, આયા તા ક્ષેત્રમ.
એવો હતો એમ?
ઓવે કીધું આમ થઈને હેડ્યા તમે પાત્રા
ઓવા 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 પાથરું પડે પેલા વડે ફરીને જાવ એના કરતા ને ગારો ખૂનતું.
ફરીને જાવ એના કરતા. હા તાને
હે અને હડો ઘરે હું ચા પાણી કઈ હેડ્યા તો
ના ના હવે ઘેર જા ગમે.
મોય હવે ઘરે જ હેડ્યો તો.
એવું એમ?
હોય
ના હારું હારું જો હો ના.
એ હારો હડો તો એ હારો હડો.
એ હા.
લા આજ તો પેલો ખેમલો ને પેલો કાળિયો બીસ કે છે જ્યાં છે ઢઢણવા હવારના આયા જ નહીં. મને લાગે આયા કોકના વાજે સડ્યા છે, કોક કોણ ભરે હોય એના કેવું તો હવે માનતા જ નહીં પાછા. પણ આ બાજુ હમણે વાર ખોપ્પા આજ તો મેલો હમણે બાપ બેટા બેન ખરા તાપના ઉડડાવું.
એટલે છોકરા કેટલા રહ્યો? હા હોશિયાર જમી હમી આલુ ને એ કઢાયામાં આખી જિંદગી કટાવે એમ છે યાર. આ તો તું કોઈ બોલતો ને વસમાં ના આવતો કોઈ ઉધડાયેલું બરોબર ના તો જમીનનો ભાગ પડાય આવું રહેવું નથી. હેડ જેમ આમ ઢીલો ઢીલો હેડે છે. આજ તો અહીંયાની વાત હડો, અહીંયા જ આવે મને ઘરે આજ તો.
આ જોજે આ મસ્ત ઝાડોને એમાં પપાઈ એને મો કાકડિયું સડી ગઈ છે. સવારના જ્યાં છે બે બાપ બેટો ચા પીને જ્યાં છે તો હજુ સુધી પાર આવ્યો નહીં ઢઢણવાનો. કે શું ધંધા મળ્યા છે હોય એને કોઈ ખબર પડતી નહીં. આયા
બે છોકરા હોય
સવારના ચા પીને જાશો બે બાપ બેટો,
તો નવરા બેઠા ખેતરમાં જઈને થયા.
શું કરીને આયા ખેતરમાં?
એ પેલું ઝૂંઠા વાયા છે, ચેક કરવા જતા, અમુક તો ઉજે નથી મોય.
આ ખબર નહીં પડતી વરાપ છે ને શેડવા આયા છે ખેતર વાડ્યું ખબર પડી
વાયડું કોણ ખોપે હવે?
કેમ?
આલી છે જમી અમને વાયડું ખોપા. અમે
તો શું કરો છો? આટલી ઘણા જમીન હતી તો શું વાવતા હતા તમે?
એક હળાયું આલ્યું છે, એક હળા એમ તમારી વાયડું અમને અમારે ખોપી ખોપીને આલવાની બધી.
તો આમ કેને ખોપવાની
એ ખોપજો, અમે વાયડું બાયડું ને ખોપ, અમારા જમીનના ભાગ પાડો હળો.
તને ચિયા હવે બધા હલાળા કર્યા છે, કોણ ભર્યા તારે?
કોણ કોઈ નથી ભર્યા એટલા હળાયામાં મારી જિંદગી નહીં હરે એટલી જમીન.
એટલે આ કોકના વાજે ના સડવરાય ને સે એ વાય તો
જમીન મારે ભાગ પાડી આલો. આટલી જમીન કોઈ ના થાય, આટલા ઢોરા નહીં જેટલું વાવીતર જોવે, ખા ઘરમાં ખાવા દોણો ના જોવે પછી મારે.
હારું હારો તો હું પેલા લાવું સર્વે વાળાને ભાગ પડાવવા પરો,
એ છે ભાગની વાતો કરો છો બધા.
જમીનનો ભાગ પાડવો છે એને. જો કે આ
ચમ તરત જમીનનો ભાગ?
તો તમે અસલ ચાર ચાર ને સો સો વીઘા લઈને બેઠા ને અમારે હળાયો છે, છે જમીન આલી છે કોઈ?
એટલે પણ તમારે તરત શું કરે તમે હાલ?
ચમ તાર
જમી તો જોવાય કે
તારે વાતો આ આ દોઢ ફૂટી છે
આ જો આ વેચ ભર્યા છે ના
એ તું મત બોલી તો મૂકો.
લાવી દઉં હોય વાસમાં નડવા
જમી ચમ જોવા ના જોવા અમારે?
શું ના જોવાય?
વાયને મને લાગે કોકે કોણ ભર્યા દાબીને.
તો
કોણ ભર્યા લાગે નહીં કોકે?
કોણ કોઈ નથી ભર્યા.
હોવે
જમીનના ભાગ પાડો હડો, ભાગ પાડો જમીન.
હા, ના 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 આમ કઈ નહીં કીધું તમને ભાગ પાડો.
એટલી જમીન અમારે વાવીતર છે એટલા અમને કોઈ કીધું નથી. અમારે એટલા હળાયામથી કોઈ જિંદગી કાઢવાની.
પણ હવે તમારે જો એટલે ઢોરો છે, હવે એક પાડી છે એમાં એટલે ચેલું જોવે.
ચમ એક પાડી આજ તો ઉભા થી દેખાતા નથી શું? આમ કોઈ દાડો આવે અમારા ખેતરમાં ઓટો મારવા?
જો
હા પાછા કોક શીખાલી લાગે.
હારી શીખ આલી ચિયક.
હા, ક્યાં આવી છે હવે?
શીખું કોઈ નથી આજે હડો. આજ તમે
કોઈ હવે કરવું નહીં ને આપણે એના જમીનનો ભાગ પડાવો છે કે પેલા સર્વે વાળાને હાજી અને ભાગ પડાવવા પરો.
હા તો એમ કરાવડો સર,
તો બીજું શું કરે?
ઈ કોઈ કરવું નથી હડો. હું લઈને આવું પેલા ભાગ પડાવવા છે મારા પાસે મોણા
કે નહીં
કેમ લઈને આવો?
એ લઈને આવું તો ફોન કરીને હડો. મો
ચિયો વળી તમારે કઈ છે?
છે તો મારા પાસે છે ઓળખી તો મોણા, હું લઈને આવું એમ.
મન લાગે તારા બધા તાકડા કરીને જ મેચા છે કોણ?
તાકડા કોઈ નથી કરે, ભાગ પાડવા છે હડો જમીના. આટલી આટલી જમી વાવો છો તો એમ વાડું બધી અમારે ખોપ ખોપીને હાલવાની. એક હળાયો હાલો શું તમે અમને જમી આલીને હેઠા પડો છો?
હારું હારું તો ભાગ પડાવવા પડે, કોકના વાબડું આપે ને હવે ભાજી ભાજીને ખાધું પાસે.
કોઈનો અભાતા નથી અમે તો.
એ હારું હાડો તો લઈ લેતા આવો તમે. ચો છે તમારે માપવા વાળો લઈને
હું લઈને આવું હડો.
હું લઈને આવો તો.
આવો.
લેટ છોકરા, આવું થોડું ચાલતું છે.
બેસ ભાઈ બેસી તો હેડ. આ તો ટેસ્ટના વાઈને ગોલપણ જ કર્યા છે,
ઓય, હવે તમે સમજ્યા વાત ને. એ સડા વગે હો પાછા પીનારી એટલે સડી ગયા ડાળી ડાળી.
બરાબર ના સડાયા છે.
છોકાજી, ઓ છોકાજી, આવરા શું કરો છો?
આવો રા.
સમજો આવો નાનો
બેઠા હતા બે ભાઈ.
આપડે કોમ પડ્યું છે તમારું.
શું?
અમે જમીનની તમે વાત નતા કરતા, અહીંયા ભાગ પાડવાની છે આજ તો.
હા, ઉવે લે, ઈ તો મગજમાંથી નીકળી ગયું છે.
આચી ચાર રાશિ બધું
આજ હવે ગેમો ખીને આવ્યો અહીંયા.
હે?
આજ ખીને આવ્યો છો કે કીધું લઈને આવો ભાગ પાડવા પેલા જે હડો આજે
હા, ભાગ પાડવાનું તરત નક્કી કર્યું બરોબર?
તરત નક્કી થાય ફેસલો કરી નાખ્યો. આ શું દાડી માગે મારે છે ચારો આલ્યો છે કોઈ આલ્યું નથી બીજું.
ઓ મેં તમને શીખ હારી આલી ખોટી આલી?
ના ના સલાહ હારી આલી છે.
માર જેવો તમને કોઈ ગોમમાં મળે?
ના તમારે જો ગોમો છો મોણો ના હોય
તારે છે ને આપણી ઇજ્જત
છે છે આપણા ગામમાં ઇજ્જત છે એમ.
તારી પાસે. આચી હાલ તરત તો પેલા તો મેં કોઈ વાત નહીં કરી પેલા ભાગ પાડવા વાળા ભાઈ.
કે ને તો અહીંયા ને બોલાવો તો બોલાવો રે.
પછી તમારે એવું હોય તો પછી અમે બે જણા આવરા, અમને ફાવે છે.
તો ફાવે જ છે કમ્પ્લીટ કે
કારીગર છે, અમે ભેગા વળી જાત આખો દાડી અમારે બે ઠૂટીએ ને ઘેર જ છે.
થોડી માપ તો તમને આવડતો તો તમે આવો રે હડો.
હે તમારા ભાઈ મોનજી
હા મોનસી ચમ ને મોને.
એમ
હા એટલે હડો તમે હારે નથી તમે સારું એમ કાઢી આલજો તમે અડધો અડધ કમ્પ્લીટ વધારે અહીંયા ના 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 જ આવી જાય અમારે ના બીજું.
એ ખેમાઈ તમને એક વાત કહું? આ તો તમે ઘરના છો જ, હું તમને કહું છું ને કે બીજાને તો કોઈ ના.
હા
તમાર ભાગ તો અમે પાડવા આવો, તમારે જમીન વધારે લેવી હોય ને તો એમ કરી આવે
હા હા ચમચમ જમી વધારે એટલે
અમારો ભાગ એમ.
જમીન અને
હવ તમને બે વીઘામાં વધારે લાવું છું,
અને તમારે જેટલી લેવાની તો
અમારે બે વીઘો હાલ દઉં.
કશો હતો ને બે વીઘા મારા આવે છે વીઘો તમને આલ્યો રી હડો.
અમે તમારા હાથમાં કોઈ હતું નહીં, તારે એનાથી તો સારું છે કે
ઈ વાત સાથે હળાયો હતો.
હે?
હા
તો પછી
તો સૌથી સારું લ્યો મારે તો
તો તમે હેડો અમે આવો,
તો ના થાડો ને હારે હારે હેડ્યા તો વળી
પણ અમારા પેલું માપ ના મશીન બશીન બધું લેવા જવું પડશે કે
તો લઈને આવજો હરજીન હું હેડું.
તમે નીકળો અમે આવો.
હારું હેડો તાર વાર ના કરતા.
હો અરે તરત તમે ઓમ જોણે ખોટો રૂપિયો ગળતો ગળતો આવે એમ આવશે.
હારું હેડો આવો હું હેડું અહીંયા શું ઘરે.
હેડો તમે અમે આવો.
હારું.
કેટલા ગોડા છે,
ખૂબ ગોડા નહીં.
બે વીઘા લઈને વીઘો આલે છે.
હા તારે
હે અલ્યા પણ હાસુ એક લોસો માર્યો છે.
ચમચેનો
આ તો વહીને કહેવાનું તો ભૂલી ગયા. અરે એને ભાઈ તો નહીં કે બરું ને.
આપણે આ પીન્યુ મારી હતી.
ના ના વીઘા વાળી કદાચ વાત કાઢશી ભરી તો ગમે તાર.
ઓવે ઓવે
હે ન વેટાઈ રે
તો આપણે બે ફસા.
તારી લડો આમ તો શું તરત કે પૂરું એને. આ તો બધી વાત ખોનગી છે એટલે વાત ના નીકળે કે.
એ તો આપણે અહીંયા જા ને એટલે એકવાળા જાય ને એમ કે હારું.
હમ
હો હડો તા.
હમ.
હા
આ મારો બનાસકોઠો આ.